હેલો મિત્રો, તો હું તમારો પ્રિય મિત્ર સંતોષ અને બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું એવી આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ હશો અને હું પણ કુશળ મંગળ જ છું અને તમે બધા એવા જ રહો. તો આજે સવારમાં પોરમાં વરસાદ પડી ગયો. આ બધું ભીનું જ છે અત્યારે. અહીંયા શેરીઓ પણ બધી ભીની છે. બે દિવસથી વરસાદ નતો, પણ હમણાં આજે સવાર સવારમાં વરસાદ પડી ગયો થોડો થોડો, પાછું ભીનું થઈ ગયું છે. અને કાંઈ નહીં, એવો તો ચોમાસું છે એટલે આવ્યા કરે. ને આજે છે રવિવાર, તો રવિવારે તો ખબર જ છે આપણે રજા જ હોય. તો આજે તો થોડુંક લેટ થાય તો હાલે, કોલેજ તો હોય નહીં એટલે ગેરેજ જવાનું છે, તો થોડુંક લેટ થાય તો ચાલે. તો અત્યારે આપણે બનાવી નાખીએ નાસ્તો, કારણ કે રવિવાર છે તો નાસ્તો કરીને જઈએ, લેટ થાય તો ચાલે, એમાં કઈ પ્રોબ્લેમ નહીં. તો અહીંયા આપણે પલાળા છે શેણા, તો આને બાફવાના છે ને આપણું છે આ ગેસ. તો હવે આમાં પાણી ભરી અને આપણે બાફવા મૂકી દઈએ એને. લાઇટર કઈ જગ્યાએ છે એલા?
લાઇટર મૂકી દે કે ઓલા છે ખાલી. ગેસ પૂરો કરી દે.
ગેસ શું પૂરો થયો?
હવે એમાં જાજો હશે ને.
તો અમે લોકો અત્યારે રૂમેથી નીકળી ગયા છીએ અને રસ્તામાં એક ભાઈની ફોર વ્હીલ રિપેર કરવાની છે. એ ભાઈને ફોર વ્હીલની જે ઓલી પેટ્રોલની ટાંકી આવે ને એની અંદર પાણી ગળી ગયું અથવા તો એને સ્લેબ નથી લાગતા, એમ કે ઉપડતી નથી. તો હવે ત્યાં જઈએ અને ફોર વ્હીલમાં શું પ્રોબ્લેમ છે એ ત્યાં જઈને નક્કી કરીએ. તો અત્યારે અમે એ જગ્યાએ પહોંચી ગયા છીએ અને આવડી આ ગાડી છે ડિઝાયર, સ્વિફ્ટ ડિઝાયર. અને શું પ્રોબ્લેમ છે હવે જોઈએ. આ ગાડીને ચાલુ કરીએ તો થઈ જાય છે, પણ ગેરમાં પાડીએ એટલે તરત બંધ થઈ જાય. તો હવે એનું કારણ જોઈએ. તો હવે આવ્યો છું ગેરેજે, આપણું કાવ્યા મોટર ગેરેજ. તો હવે અંદર જઈએ. ફોર વ્હીલ આવી છે રિપેરિંગમાં, સ્વિફ્ટ. હું છે ટીભા, કેમ તારે હામો જ આવું ને? આ એન્જિન ખોલીને બેઠો છે, શું વાંધો છે ટીભા આમાં? એવું છે. આની ટીભો થોડોક શરમાય છે, વાંધો નહીં, એ તો થોડોક હમણાં રે એવું. અલે એલા બાકસ થોડોક શરમાય છે એને, પણ કાંઈ વાંધો નહીં, થોડોક આવતો રહેશે ને ડેઈલી બ્લોગમાં, પછીથી નહીં શરમાય.
તો અત્યારે હું આવ્યો છું કૌશિકની અને જિજ્ઞેશની પાસે. તો કૌશિકભાઈને આપણે મળ્યા. કેમ છે કૌશિક? રોડા ત્યાંથી આમ ઉતરી નહીં. તો આજે રવિવાર છે, તો આજે હું આવ્યો છું કૌશિક અને જિજ્ઞેશની પાસે. તો અત્યારે અમે લોકો બહાર જતા હતા, તો એવામાં એક સારું ફોટાનું લોકેશન આવ્યું, તો એ બંને પાડતા હતા ફોટા. કેમ છે કૌશિક?
બસ એકદમ મજામાં.
એક દિવસ કૌશિકભાઈને પણ એક યુટ્યુબ ચેનલ હતી. મારે અત્યારે જેમ હું બ્લોગ બનાવું ને, કૌશિકભાઈ રોસ્ટના વીડિયો બનાવતા હતા. નરેન્દ્ર મોદી સામું બોલે અને કૌશિકભાઈ એનો રિપ્લાય આપે, એવી રીતના એ પણ વીડિયો બનાવતા હતા. પણ એને 40-50 હજાર વ્યૂ પણ આવતા હતા રોજના વિડીયોમાં. પણ એને કોને ખબર અચાનક શું થયું, પણ કઈ ખબર નહીં પડી. કૌશિક, શું થયું તું તારે?
હવે ચેનલ અચાનક બંધ થઈ ગઈ, પછી કઈ એનું ઈમેલ મળ્યું ને ચેનલ જ નહીં મળી, યુટ્યુબ ઉપરથી ને નીકળી ગઈ, એવું છે, નીકળી ગઈ.
એવું થયું, હાવ નીકળી જ ગઈ. તો હવે પછી
હા, હવે કઈ ને પછી બંધ કરી દીધી,
કેમ, શું કારણ તે આમ? એટલે આ તમારી ચેનલ નીકળી ગઈ એટલે તે બંધ કરી દીધી.
બસ નીકળી ગઈ.
તો પાછી પાછી
રત્ન કલાકાર હવે.
અત્યારે રત્ન કલાકાર, એમાં સીવીડી માં કે ઓરિજિનલમાં? એની એક ચેનલ હતી ને યુટ્યુબ ચેનલ, એને અમુક કોપીરાઇટ સ્ટ્રાઇક ને એવું બધું આવેલું ને, એના લીધે એને ચેનલ બંધ થઈ ગઈ, યુટ્યુબમાંથી જ આખી નીકળી ગઈ. અને પછી ભાઈનું મૂડ જ આખું ચેન્જ થઈ ગયું, એટલે અત્યારે ભાઈ યુટ્યુબ ચેનલમાંથી રત્ન કલાકાર બની ગયા અને અત્યારે જાય છે હીરા કમાવા માટે. તો કાંઈ નહીં, આપણે પણ સાથે સાથે એ લોકોને જોડી લઈશું બંનેને યુટ્યુબ.
અને આજે.
તો અત્યારે હું, જિજ્ઞેશ અને કૌશિક આવ્યા છીએ. એક અમારે ઓર્ડર હતો, એ ઓર્ડર દેવાનો હતો એક વસ્તુનો. તો અત્યારે કૌશિક અહીંયા બેઠો છે અને જિજ્ઞેશ ઓર્ડર દેવા ગયો છે. ને અમે લોકો અત્યારે છીએ વેસુમાં, જે સુરતની અંદર જે વેસુ વિસ્તાર આવેલો છે ને ત્યાં. તો અહીંયા આ રસ્તા ઉપર એક શ્યામ મંદિર આવેલું છે, તો અમે લોકો ત્યાં જવાના છીએ. તો અત્યારે હવે અહીંથી ઓર્ડર આપી આવીએ અને અહીંયાથી ત્યાં જવાના છીએ. તો મળીએ અને તમને ત્યાં શ્યામ ભગવાનના તમને દર્શન કરાવીએ. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ શ્યામ મંદિર, હું, જિજ્ઞેશ અને કૌશિક. તો અત્યારે લોકોને, શ્રદ્ધાળુઓની તમે ભીડ જોવો કેટલી છે, ખૂબ જ મોટી સંખ્યા.
સારું, તો હવે અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે અને આવડા બેન આપીએ છીએ વિદાય. સારું, હાલો કૌશિક, મળીએ. તો કાંઈ નહીં, હવે આપણે આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરી દઈએ અને હવે આપણે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. હરે કૃષ્ણ.